સલામત સવારી એસટી અમારીના દાવાઓ વચ્ચે આજે ફરી એકવાર હળવદમાં એસટી બસનો અકસ્માત સર્જાયો છે. જો કે મહિનામાં બીજી ઘટના સામે આવી છે, જેમાં આજે બપોરના સમયે સુરેન્દ્રનગરથી મોરબી જતી એસટી બસે માનસર નજીક બાઇક સાથે અકસ્માત થયો હતો. જોકે ઘટનામાં બાઇક સવારને ગંભીર ઈજા થતાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો સાથે જ લોકચર્ચા મુજબ બાઇક ચાલક નશામાં ધૂત હોવાથી એસટી બસ સાથે અથડાયો હોવાના પગલે લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે પોલીસ ઘટના સ્થળે દોડી આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ હળવદ તાલુકાના માનસર નજીક સુરેન્દ્રનગરથી મોરબી જતી એસટી બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો, જેને નજીકની હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. જ્યારે પ્રાથમિક માહિતી મુજબ ચાલક નશામાં ધૂત હતો અને અકસ્માત થયો હતો તેવી લોકચર્ચા જોવા મળી છે. અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે બસમાં સવાર મુસાફરો પણ અકસ્માતને લઈને માનસર અટવાઈ ગયા હતા. તો બનાવના પગલે લાંબા ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. પોલીસ ઘટના સ્થળે દોડી આવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.